સિહોર વિદ્યામંજરી સ્કૂલ ખાતે વાલી મીટીંગ તેમજ વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલા પ્રોજેક્ટનું પ્રદર્શન કાર્યક્રમ યોજાયો.
દર વખતે બાળકો બધા વિશેષ દિન પ્રોજેક્ટ મૂકતા હોય. આ વખતે એના અભ્યાસને લગતા પ્રોજેક્ટ બધા મૂક્યા. છોકરાની વિશેષ મહેનત છે એમાં. તારે મૂકો ને બેટા આવો. હે વાહ ભાઈ વાહ, લાય ને બીજા બીજા હજી દોડતો રહેજો.
હેલો દોર્યું.
થઈ ગઈ ને વાત બેનાને?
ઓકે સાહેબ, આપના પરિચય સાથે.
પી કે મોરડિયા, સંચાલક શ્રી વિદ્યામંજરી જ્ઞાનપીઠ સિહોર. આજે વિદ્યામંજરી જ્ઞાનપીઠ કેમ્પસમાં વિદ્યા પ્રી સ્કૂલ તથા ધોરણ એકથી દસ અને અગિયાર બાર આર્ટ્સ, કોમર્સ, સાયન્સના વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસના વર્ષથી આ પ્રથમ સત્ર દરમિયાન લેવાયેલ વીટીપી રાઉન્ડ વનથી પાંચનું સમગ્ર પરિણામ આજે વાલીઓને આપવામાં આવી રહ્યું છે. વાલી મિટિંગ છે ત્યારે વિદ્યાર્થીઓના શૈક્ષણિક પ્રગતિનો અહેવાલ વાલીઓ હોંશે હોંશે મેળવી રહ્યા છે અને વિદ્યામંજરી શાળા પરિવાર દર વખતે વાલી મિટિંગમાં વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા માટે કંઈક ને કંઈક નમ્ર પ્રયાસ કરી રહી છે. આ સંસ્થાએ સિહોરના શિક્ષણ જગતમાં અને સમગ્ર ભાવનગર જિલ્લામાં એક આગવું સ્થાન પ્રાપ્ત કર્યું છે. એનો યશ હું વિદ્યાર્થીઓ અને એમના વાલીઓને અને શિક્ષકોને આપું છું, કારણ કે આ બધી જ શિક્ષણની પ્રક્રિયાઓ છે એ મહેનતવાળી હોય છે. વિદ્યાર્થીઓની મહેનત હોય છે, વાલીઓનો સહકાર હોય છે, શાળા પરિવારની પણ મહેનત હોય છે. આ ત્રિવેણી સંગમ રચાય છે ત્યારે આવા સરસ મજાના પ્રદર્શનો આજે વિદ્યાર્થીઓ દર વર્ષે વાલી મિટિંગમાં કંઈક ને કંઈક વિશિષ્ટ દન દિનની ઉજવણી નિમિત્તે કે કોઈ અન્ય કાર્યક્રમો માટે અમારા પ્રદર્શનો હોય છે. પણ આજે વિદ્યાર્થીઓને અભ્યાસમાં ઉપયોગી એવા વિવિધ શૈક્ષણિક ચાર્ટ જે તે ધોરણના બાળકોએ ખૂબ સુંદર રીતે અભ્યાસકીય માહિતી દર્શાવતા પ્રદર્શનો મૂક્યા છે. એનો હું સૌ જે બાળકોએ આ પ્રોજેક્ટ મૂક્યા છે એ બાળકોને, એને તૈયાર કરાવનાર શિક્ષકોને, એમના વાલીઓને સૌને શુભેચ્છા સાથે અભિનંદન આપું છું. સૌ આજની વાલી મિટિંગમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ જોડાય અને એમના બાળકની શૈક્ષણિક પ્રગતિ જાણી રહ્યા છે એનો આનંદ વ્યક્ત કરું છું. આભાર.